વાત કરીએ વડોદરામાં સતત 6 દિવસથી વરસાદ છે. વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ. પ્રતાપનગર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પાણી ભરાયા છે. 5 દિવસના વિરામ બાદ છઠ્ઠા દિવસે મેહુલિયાનું આગમન થયું. 5 દિવસથી નાગરિકો બફારો અનુભવી રહ્યા હતા. ઉકળાટ વહેલી પરોઢથી જ હતો અને વરસાદી વાદળો ઘેરાયા હતા. કાળા ડિબાંગ વાદળોની ફોજ સાથે વરસી રહ્યો છે વરસાદ. કુણાલ શર્મા જોડાયા છે અમારી સાથે. જી કુણાલ, જે રીતે વડોદરામાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદ, કેવી સ્થિતિ છે હાલમાં ત્યાં?
જે રીતે પ્રીતિ, વડોદરા શહેરમાં વહેલી સવારથી વરસાદનું આગમન થયું છે અને મધ્યમથી ભારે વરસાદ વડોદરા શહેરમાં વરસી રહ્યો છે. 4 દિવસનો વિરામ એટલે કે બુધવારનો એ 24 જુલાઈનો એ દિવસ કે જ્યારે વડોદરામાં પૂરના પાણી ઘૂસી ગયા હતા, લોકોએ ભારે હાલાકી ભોગવી હતી. ત્યારબાદ પાલિકાએ પણ ડ્રેનેજ સિસ્ટમ સાફ કરવાના દાવા કર્યા, ટ્રેક્ટરોમાં નેતાઓ પહોંચ્યા, પરંતુ ફરી એક વખત વરસાદ ખાબક્યો છે અને હજુ તો 1 ઇંચ પણ વરસાદ નથી પડ્યો અને વડોદરા શહેરના ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. પાલિકાની કચેરીની પાસે આવેલું દાંડિયા બજારથી ખંડેરાવ માર્કેટ જવાનો રોડ છે કે જ્યાં અહીંયા પાણી ભરાયા છે. ઢીચણ સમા અહીંયા પાણી ભરાતા વહેલી સવારે જે નોકરિયાત વર્ગ હોય છે, જતો હોય છે, તેમને ક્યાંક હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પરંતુ જે પૂરના નિશાની હજુ પણ લોકોના કપાળે છે, જે ચિંતાના વાદળો છે તે પણ હવે ક્યાંક વડોદરાવાસીઓના માથે જોવા મળી રહ્યા છે, કારણ કે પૂરની સ્થિતિમાંથી હજુ વડોદરા હાલ જ બહાર આવ્યું છે. જનજીવન થાળે પડ્યું હતું અને ફરી વખત જે રીતે આ વરસાદ વરસી રહ્યો છે ત્યારે વરસાદ ક્યારે રોકાશે તેની રાહ વડોદરાવાસીઓ જોઈ રહ્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.